બનાસકાંઠા જિલ્લો જિલ્લોનું મિલન એમાં ઉપસ્થિત આપણા સૌના માર્ગદર્શક અને આપણે સૌને એક નવી દિશા આપી સમગ્ર ગુજરાતને એક કર્યો ઠાકોર સમાજને એક કર્યો વ્યસન બુક કર્યો શિક્ષણ તરફ આગળ વધારે એવા આપણા ગુરુ કલ્પિતજી ઠાકોર સાહેબ અને આપણા બનાસકાંઠાના સાંસદ ઘેની બેન આપણા ધારાસભ્ય આપણા અને વડીલ આગેવાન મેહરુજી બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી અને જેને અલ્પેશજીને કાયમી સાથ આપ્યો હોય અને સાથથી બનીને કાયમી કામ નિભાવ્યું હોય એવા મુકેશજી ભરવાડ આપણા જ્યારથી આપણું સંગઠન ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું સંગઠન ચાલુ થયું ત્યારથી જ પગે મુકેશભાઈ ભરવાડ સાહેબની હંમેશા સાથે રહ્યા છે એટલે એમનો ખૂબ આભાર માનીએ છીએ સાથે જે આપણને આજે સમાજને એક દાતા મળ્યા એવા દાતા તૈયાર કરવા છે જે ભોજન પ્રસાદ આપ્યો છે એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ અને નવા વર્ષથી તમામને શુભકામનાઓ પાઠવું છું આજે ખૂબ આનંદ થાય છે કે નવા વર્ષની શરૂઆત સમાજે એક સાથે મળી અને નવી દિશા તરફ જવા માટે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે સમગ્ર ગુજરાત સત્ય ઠાકોર સેનાની ટીમ પણ હોય છે તમામ આગેવાનો પણ મંચ આગેવાનો પણ છે બધાના નામ આવડે પણ આપણને એ તો સમય જાય માટે ટૂંકમાં પતાવું છું સાહેબે આવતા વાત કરે કે કોટી બહુ સારી લાગે પણ કોટી પહેરાવી કોને સમાજે આ સમાજના પ્રસંગમાં પહેરીને આવ્યો છું આજ સુધી બધા વાતો કરતા ધારા સભ્ય બનાયા તમે બધાએ તમારા બધાનો આભારી છું પણ કે કોટી પહેરી નથી પણ આજ એવી ઈચ્છા ઈચ્છાથી જ્યારે સમાજની અંદર જાઉં છું અને સમાજનો પ્રસંગ હોય ત્યારે જ્યારે સમાજ કોટી પહેરાવતો હોય ત્યારે કોટી પહેરવી પડે આ કોટી તમારા બધાની આધીન છે અને જ્યાં સુધી પહોંચાડ્યો અને ધારાસભ્ય બનાવ્યો એ અલ્પેશજી ઠાકોર અને ઠાકોર સેનાની દેન છે સમાજની દેન છે તમારા બધાનો હું રૂણી છું કે તમે બધાએ જ્યારે પેટા ચૂંટણીની અંદર મહેનત કરી અને એક સેવક તરીકે એક સેવા માટે આ વિસ્તારને ખૂબ વિકાસ કરવા માટે જે પણ તમે નાના મોટી સેવા કરી અને તમારા દીકરાને આટલી સુધી પહોંચાડ્યો છે એટલે તમારા બધાનો ખૂબ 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 ગુજારીશ છું અને એમાંય છતાય એટલે પત્તું નથી અને અર્પિતજીના જે આશીર્વાદ થયા છે કે અર્પિતજી આશીર્વાદ આપ્યા છે તો ગુજરાતની સરકારે ભૂપેન્દ્રભાઈની સરકારે મંત્રી મંડળમાં પણ તમારા બધાના અને પ્રતાપે આજે એમાં પણ સમાવેશ તમારા દીકરાનો કર્યો છે એમાં પણ એવું ખાતો મળ્યું છે કે નાના લોકોને ઉપયોગી થઈ શકીએ ગૃહ ગૃહ ઉદ્યોગનો ખાતો કુટેર ઉદ્યોગનો ખાતો જેને જેને નાનો નાનો ધંધો કરો છે નાના રોજગાર કરવા છે એ રોજગારમાં ઉપયોગી થઈ શકું એના માટે જે આપણી રાહતી કે સમાજના યુવાનોને કામે રોજગારી લગાડીએ એના માટેનો એક નાનો ખાતો એવું નાના નાના ઉદ્યોગો એ રીતે ખાતો આપ્યો છે એટલે હું તમને એ રીતે નાના નાના રોજગારો માટે ઉપયોગી થઈ શકીશ પણ તમે બધાએ જ્યારે આશીર્વાદ આપ્યા છે ત્યારે તમારો દીકરો તમારો ક્યારે પાછો ન રહે તમારો હર હંમેશા કામકાજ માટે જ્યાં પણ મને કેશો ત્યાં હાજર રહીશ અને જ્યારે અલ્પેશભાઈની આકલ પડે અને તમામ સમાજની આકલ પડે એ તમારો દીકરો દોડતો આવશે તમારા માટે હંમેશા હૃદયપૂર્વક સમાન બે કામ કરશે તમે પણ ખૂબ આશીર્વાદ આપ્યા છે એવા કાયમી આશીર્વાદ આપતા રહેજો અને સમાજ આજે જે પણ નિર્ણય લે એ નિર્ણયમાં સૌ સાથે લઈ અને સમાજને સુધારણા માટે સમાજની એકતા માટે સમાજને આગળ વધારવા માટે સમાજના વિકાસ માટે આપણે કામ કરવાનું છે હવે સમય છે કપાની કપા મિલાઈ ચાલવાનો કોઈ આપણાથી ખબો ખબો મિલાવે તો ડોળા ના ગાડતા આપણી એક જ ખામી છે

એકબીજાનો હાથ ખેંચતા શીખો પગ ના ખેંચતા જેમ જો આપણે હાથ થી હાથ મેળવીને એકબીજાને ખેંચશું તો સમાજ નો વિકાસ જરૂર વધશે એટલે ને મારી વિનંતી છે કે આજના સમયે સમાજ ભેગો થયો હોય સમાજની ચિંતા અને આપણે નવા વર્ષની અંદર શરૂઆત કરીએ સમાજના વિકાસની વાત કરીએ શિક્ષણની વાત કરીએ બનીએ એક નારા સાથે જયારે સદારામ બાપાની જય બોલાવો તો બે હાથ ઊંચા કરી જય બોલજો અને જયારે આપણા સમાજની વાત